નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara ને હચમચાવી ગઈ હતી હરણી લેક ઝોન બોટ દુર્ઘટના. 12 બાળકો, 2 શિક્ષિકાઓનું મોત. દર્શક મિત્રો, ત્યારબાદ કોટિયા પ્રોજેક્ટના તમામને પકડવામાં આવ્યા હતા. તમામ બાદમાં છૂટી પણ ગયા, કારણ કે તમામ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા અને ભારતીય જનતા પાર્ટીના કેટલાય નેતાઓના તો ત્યાં ઓફિસો પણ હતી અને ધંધાનું સ્થાન પણ હતું. દર્શક મિત્રો, એકમાત્ર કાઉન્સિલર આશીષ જોશી અને વિદ્વાન ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તા આ પરિવારોને ન્યાય અપાવવા, વળતર અપાવવા ઝઝૂમતા રહ્યા. હાઈકોર્ટે પણ વળતર નક્કી કર્યું અને વળતર ચૂકવવા એફિડેવિટ પણ કોટિયા પ્રોજેક્ટ તરફથી કરવામાં આવ્યું. તેમ છતાં રિવ્યૂ પિટિશન કરીને વળતરની વાતને ખોરંભે પાડી દીધી. દર્શકો, તો બે મહિલાઓ કે જેમણે પોતાના બાળકો ગુમાવ્યા, સરલા અને સંધ્યા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને મુખ્યમંત્રીના સંબોધન સમયે પોતાની વ્યથા રજૂ કરવા ગયા તો એમને પકડી લેવામાં આવ્યા. ત્યારબાદ શું થયું? ત્યારબાદ આશીષ જોશીને આ બે મહિલાઓને મદદ કર્યાની વાત આગળ ધરીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. દર્શક મિત્રો, સરલા શિંદેના ઘરને તો નોટિસ પાઠવવામાં આવી કે આ મકાન સરકારી જમીન પર છે, એટલે કે આ ઝૂંપડું સરકારી જમીન પર છે અને તોડી પાડવામાં આવશે. આજે આશીષ જોશીને સરકાર તરફથી લેન્ડ ગ્રેબિંગની નોટિસ મળી. દર્શક મિત્રો, સમજવા જેવું છે, આ નોટિસમાં માત્ર આશીષ જોશી નથી, અનેકના નામ છે. મહાદેવનું મંદિર, દર્શક મિત્રો, કે જ્યાંથી આશીષ જોશીએ સસ્પેન્શન બાદ મીડિયાને બાઇટ પણ આપી હતી અને ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીને ચેલેન્જ પણ આપી હતી, એ મહાદેવનું મંદિર જે જગ્યાએ છે એ જગ્યામાં આશીષ જોશીનું નામ પહેલું અને લેન્ડ ગ્રેબિંગ થયું હોવાની નોટિસ. એટલે કે હવે સત્તાના કેફમાં આ ભાજપીઓ મહાદેવના મંદિરને પણ લેન્ડ ગ્રેબિંગ ગણે છે. દર્શક મિત્રો, આશીષ જોશીનું ઘર પણ જ્યાં છે એ પણ જે જગ્યા છે એમાં પણ નોટિસ આપવામાં આવી છે અને આજુબાજુ જે ઝૂંપડા બનાવીને વર્ષોથી રહે છે એમને પણ નોટિસ પાઠવવામાં આવી છે. કલાદર્શન ચાર રસ્તા નજીકનું પશુપતિનાથ મહાદેવનું મંદિર અને રતિલાલ પાર્ક સોસાયટીનો આ વિસ્તાર, એના મંદિરના દરવાજે આ નોટિસ આજે ચોંટાડવામાં આવતા દર્શકો, તો આશીષ જોશીએ શું કહ્યું સાંભળો.
ભારતીય જનતા પાર્ટીના આ ભ્રષ્ટ શાસકોનો આજે એક ઉત્તમ નમૂનો જોવા મળી રહ્યો છે.
ગયા અઠવાડિયે મને સસ્પેન્ડ કરવાની નોટિસ આપ્યા બાદ મેં આજ મહાદેવના મંદિરથી મેં ઇન્ટરવ્યૂ આપ્યું હતું ને ખુલાસા આપ્યા હતા. આજે તંત્ર દ્વારા કલાદર્શન ચાર રસ્તા પાસે આવેલા મહાદેવના મંદિરને, મારા ઘરને અને જે વર્ષોથી 60 વર્ષથી અહીંયા ગરીબો રહે છે એ લોકોને નોટિસ આપવામાં આવી છે. આપ જોઈ શકો છો કે કઈ રીતે આ તંત્ર કામ કરી રહ્યું છે. ફક્ત ને ફક્ત હરણી બોટકાંડ પીડિતોને સાથ આપવા માટે જો પાર્ટી આ પ્રકારનું કૃત્ય કરતી હોય તો ખૂબ નિંદનીય બાબત છે. આ તંત્રને હું ધ્યાન દોરીશ કે તમે મહાદેવને પણ મારી સાથે નોટિસ આપી છે કે તમારે આવનારા સમયમાં આ તમારી જે પણ તુમાખી છે, જે મગજમાં તમને સત્તાનો નશો ચડ્યો છે, એ આમ ભોળાનાથ ઉતારશે એવું મારું સ્પષ્ટ માનવું છે. તમે ભલે આજે સત્તા તમારી પાસે હોય, પણ તમે આજે આ બોટકાંડ પીડિતોને ન્યાય અપાવવાની ઝુંબેશમાં મારી સાથે તમે મહાદેવને પણ નોટિસ આપી છે. એ ખૂબ જ આવનારા દિવસમાં ભોળાનાથ મહાદેવ આ તંત્રને અને અધિકારીઓને અને આ શહેરની નેતાગીરીને સદબુદ્ધિ આપે.